તમારો સવાલ છે કે શું નામ તમારું? અમિતભાઈ દોશી. તમારો સવાલ છે કે દેરાસરમાં કંકોત્રી મુકાય કે નહીં? જનરલી કંકોત્રી આપણે આપીએ એનો અર્થ એ થાય કે તમે સામેલાને આમંત્રણ આપો છો આવવા માટે તમારા કાર્યક્રમમાં, રાઈટ? તો તમે આ જે લગ્નનું કાર્ય છે, જે સાંસારિક કાર્ય છે, એનું આમંત્રણ તમે ભગવાનને આપો છો કે જે વિતરાગ થઈ ગયા છે, ન રાગ છે ન દ્વેષ છે, જે અશરીરી થઈ ગયા છે, જે સિદ્ધ ભગવાન થઈ ગયા છે, એને લગ્નનું આમંત્રણ આપો છો કે ભાઈ અમારા ઘરે લગ્ન છે, તમે આવજો એમ. કોને આમંત્રણ આપવા માટે દેરાસરમાં કંકોત્રી મૂકી રહ્યા છો? કાંઈક તો વિચાર કરો કે શું કરી રહ્યા છો તમે, શેના માટે કરી રહ્યા છો? દેરાસરમાં કંકોત્રી મૂકીને મતલબ શું છે? તમે એને બોલાવો છો કે વિતરાગ પરમાત્મા આવો તમે, અમારા છોકરાના લગ્ન છે, લગ્નમાં આવો, આ પાપ કાર્યમાં ભાગીદાર થાઓ. આ બધું મિથ્યાત્વ છે, સમજ્યા વગરનું મિથ્યાત્વ છે. આવું કરાય જ નહીં. દેરાસરમાં કોઈ કંકોત્રીઓ મૂકવાની હોય નહીં, કોઈ પાપ કાર્યનું, કોઈ સાંસારિક કાર્ય જ નથી કરવાનું. અંદર પેસ્ટન નિશી બોલવાનું છે. આ સાંસારિક કાર્યમાંથી નિવૃત્તિ લઈને હું અંદર આવું છું અને અંદર સાંસારિક કાર્યનું આમંત્રણ, પાપ કાર્યનું આમંત્રણ, અને પછી એ કંકોત્રીને થશે શું? જશે કચરામાં. જ્ઞાનની આસતના. દરેક જણ જેટલું જલ્દી સમજે એટલું સારું છે. તમારો સવાલ બરાબર છે. દેરાસરમાં કંકોત્રી મુકાય જ નહીં. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.